નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. આજની વાત કંઈક આવી છે, રડવા પર મજબૂર કરી દે તેવી લાગણીશીલ અને હૃદયસ્પર્શી પ્રેમકથા. આ વાત સાંભળીને તમારી આંખો ભીની થતા કોઈ નહીં રોકી શકે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. સ્થળ ડૉક્ટર અનિકેતની ચેમ્બર, શુભમ હોસ્પિટલ. સમય સાંજના પાંચ કલાક. સી મિસિસ રૂપલ કેસવાણી, તમારા હસબન્ડ રાઘવ હાલ આઉટ ઓફ ડેન્જર છે. અમે તેનો જીવ ઓપરેશન કરીને બચાવવામાં સફળ રહ્યા છીએ, પરંતુ ડૉક્ટર અનિકેત રૂપલ કેસવાણીની સામે જોઈને ભારે અવાજે બોલે છે, સાહેબ, પરંતુ એટલે શું? ગભરાયેલા અવાજે રૂપલ બેચેન થતા પૂછે છે, પરંતુ રાઘવ પોતાની દ્રષ્ટિ કાયમિક માટે ખોઈ બેઠેલ છે. તે હવે પોતાની આંખો દ્વારા આ દુનિયા હવે ક્યારેય નહીં જોઈ શકે. ડૉક્ટર અનિકેત રૂપલને વધુ માહિતી આપતા જણાવે છે, સાહેબ, પણ કોઈ તો રસ્તો હશે ને રાઘવને ફરીથી દેખાતું કરવાનો? રૂપલ આજીજી કરતા બોલે છે, સી રૂપલ, અમે અમારી રીતે બધા જ પ્રયત્નો કરી લીધેલ છે અને રાઘવની ઉંમર હાલ પચાસ વર્ષ જેટલી છે. આથી તેમાં આઈ ટ્રાન્સપ્લાન્ટેશન કરવું પણ થોડું મુશ્કેલ ભરેલ છે. ડૉક્ટર અનિકેત રૂપલને સમજાવતા બોલે છે, ઓકે સાહેબ. રૂપલ એક ઊંડો નિશાસો નાખીને હિંમત હારતા બોલે છે. ત્યારબાદ રૂપલ રાઘવને જે સ્પેશિયલ વોર્ડમાં દાખલ કરેલ હતું તે સ્પેશિયલ વોર્ડમાં જાય છે. રાઘવને અને તેની હાલતને જોઈને રૂપલનું હૈયું દુઃખ સાથે કકળી ઉઠતું હતું. ખુશખુશાલ જિંદગીમાં જાણે ભગવાને અચાનક એક નાનકડું અલ્પવિરામ મૂકી દીધેલ હોય તેવું રૂપલ અનુભવી રહેલ હતી. રૂપલ એ બાબતથી ખૂબ જ સારી રીતે પરિચિત હતી કે રાઘવનું પોતાનું આ દુનિયામાં રૂપલ સિવાય કોઈ જ હતું નહીં. રૂપલ રાઘવ માટે તેની દુનિયા હતી અને રાઘવ જે રૂપલ માટે તેની દુનિયા હતી.
આથી રૂપલ જાણે મનોમન કંઈક નક્કી કરી લીધેલ હોય તેમ રાઘવની સેવા ચાકરી અને સાર સંભાળ લેવામાં પાછું વળીને ક્યારેય જોયું જ નહીં. રૂપલ જાણે પોતાની જ આંખો વડે રાઘવને આખી દુનિયા બતાવી હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારબાદ એક અઠવાડિયા પછી રાઘવને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે છે અને પછી રાઘવ અને રૂપલ પોતાના ઘરે પરત ફરે છે. રૂપલે હવે જાણે પોતાનું સમગ્ર જીવન રાઘવ પાછળ ફાળવી દેવાનું મનોમન નક્કી કર્યું હોય છે તેમ રાઘવની નાના છોકરાની માફક સંભાળ લેવા માંડી. રૂપલ દરરોજ રાઘવને પૂછીને તેનું મનપસંદ ફ્રૂટ બનાવીને જમાડતી હતી. એક નાના બાળકની આપણે જેવી અને જેટલી સંભાળ લઈએ એ બધી જ સંભાળ રૂપલ રાઘવની લેતી હતી. દરરોજ સવારે રાઘવનો હાથ પકડીને મંદિરે લઈ જતી હતી. સાથે તેના ઘરની નજીકની આવેલ બગીચે ફરવા માટે લઈ જતી. એ બગીચામાં આવેલ બાકડા પર બેસીને તેઓ મન ભરીને ખૂબ જ વાતો કરતા હતા. આ બાકડો પણ જાણે તે લોકોના પ્રેમની સાબિતી હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે રાઘવ જ્યારે જોઈ શકતો હતો ત્યારે તે બંને ઘણીવાર આ બગીચામાં આવતા હતા અને હાલ તેઓ જે બાકડા પર બેસેલા હતા એ જ બાકડા પર દરરોજ બેસતા હતા. રાતે જમીને રૂપલ રાઘવને લઈને વોકિંગમાં પણ નીકળતી હતી. જેમ એક માં પોતાના નાના સંતાનની આંગળી પકડીને ચાલે તેમ આખા રસ્તે રૂપલ રાઘવની આંગળી પકડીને ચાલતી હતી. બીજે દિવસે સવારે રાઘવ પોતાના બેડરૂમની બારીમાંથી આવી રહેલા ઠંડા પવનને લીધે હજુ પણ ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો, જ્યારે આ બાજુ રૂપલ ફ્રેશ થઈને તેના ઘરમાં રહેલ મંદિરમાં પૂજા અર્ચના કરવામાં વ્યસ્ત હતી અને સવારના એ શાંત અને ઠંડા વાતાવરણમાં જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાનકી પાર્વતી પિતા મહાદેવા, આરતીનો સુરીલો અવાજ રાઘવના કાને પડ્યો. રૂપલ દ્વારા ગવાતી આ આરતી વાતાવરણમાં જાણે એક અલગ પ્રકારની ઉર્જા અને ચેતના ફેલાવી રહી હોય તેવું લાગી રહ્યું હતું. આરતી પૂરી થયા બાદ રૂપલ બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરતા બોલી કે, હે પરમેશ્વર, હે ઈષ્ટદેવ, તમે મારા અને રાઘવના જીવનમાં માત્ર ને માત્ર કષ્ટ, દુઃખ, મુશ્કેલીઓ અને આફતો જ લખી છે. શું તમે અમારા નસીબમાં આનંદ, સુખ અને હર્ષોલ્લાસ લખવાનું ભૂલી ગયા છો? શા માટે અમારી આટ આટલી પરીક્ષા કે કસોટી લઈ રહ્યા છો? ક્યાં સુધી અમારા નસીબમાં મારે અને રાઘવને આવા દુઃખોનો સામનો કરવો પડશે? તમે જાણે અમારી હસતી રમતી દુનિયા એકાએક ઉજ્જડ અને વેરાન બનાવવાનું નક્કી કર્યું હોય તેવું મને લાગી રહ્યું છે. પહેલીવાર જ્યારે હું અને રાઘવ ગાયનેક હોસ્પિટલમાં બતાવવા માટે ગયા ત્યારે મને એક ઝટકો આપ્યો કે હું ક્યારેય મા નહીં બની શકું. હું ક્યારેય રાઘવનું પિતા બનવાનું સપનું સાચું નહીં બનાવી શકીશ. ત્યારબાદ લગ્નમાં બે વર્ષ બાદ મને મેડિકલ તપાસ કરાવતા ખ્યાલ આવ્યો કે હું ઓવેરિયન કેન્સરની સફળ થઈ રહી છું, માટે હું લાંબુ જીવન નહીં જીવી શકીશ. આ બધું ઓછું હતું તો તમે મારા રાઘવની દ્રષ્ટિ જ તેની પાસેથી કાયમી માટે છીનવી લીધી. પ્રભુ, હવે અમારા પર દયા કરો. હવે અમારાથી કોઈ જ આઘાત ઝીલવાય તેમ નથી. આંખોમાં આંસુ સાથે અને બે હાથ જોડીને રૂપલ ઈશ્વરને પ્રાર્થના કરતા કરતા બોલી. બરાબર એ જ સમયે રૂપલના કાને રાઘવનો ખોંખારો ખાવાનો અવાજ સંભળાયો અને રૂપલ બે બાકડા થતા થતા ઝડપથી મંદિરની બહાર આવી તો મંદિરથી થોડે દૂર રાઘવ લાકડીના સહારે ઊભેલ હતો. રાઘવ, તમે અહીં? તમને મેં કેટલી વાર કહ્યું છે કે તમે એકલા ચાલીને ક્યાંય ના જાઓ. કંઈ કામ હોય તો મને જણાવો, હું તમને લઈ જઈશ. રૂપલ સાડીના પાલવથી પોતાના આંસુઓ લૂછતા લૂછતા બોલી.
જી રૂપલ, મારા કાને તારા દ્વારા ગાવામાં આવી રહેલ આરતીનો મધુર અવાજ મારા કાને પડ્યો, આથી હું જાગી ગયો. મેં તને બે વખત બૂમ પાડી, પરંતુ તારો કોઈ પ્રત્યુત્તર ના મળતા હું તારા અવાજની દિશાને ફોલો કરતા કરતા મંદિર સુધી આવી ગયો. રાઘવના નાના બાળકની માફક દલીલ કરતા બોલે છે, શું તમે પણ? રાઘવના ગાલ પર એક ચુંબન કરતા કરતા રૂપલ બોલી, સોરી my sweetheart, હવેથી ધ્યાન રાખીશ. રાઘવ નિર્દોષ અવાજે બોલ્યો, સારું, તમે હોલમાં સોફા પર બેસો, હું ચા નાસ્તો બનાવીને ત્યાં આવું છું. ત્યાં સુધી તમે સારેગામ કારવા પર તમારા ફેવરિટ સોંગ સાંભળો. ટીપાઈ પાસે રહેલ રેડિયો ચાલુ કરતા કરતા રૂપલ બોલી. ત્યારબાદ રાઘવ પોતાના સારેગામા કારવા પર પોતાના મનપસંદ ગીતો સાંભળે છે અને રૂપલ સાથે વિતાવેલ પોતાની એ સોનેરી યાદોમાં ખોવાઈ જાય છે. જ્યારે આ બાજુ રૂપલ રસોડામાં જઈને રાઘવ માટે કડક મીઠી ચા અને ગરમા ગરમ આલુ પરોઠા બનાવીને લાવે છે. ત્યારબાદ તે બંને વાતો કરતા કરતા ચા નાસ્તો કરવામાં વ્યસ્ત બની જાય છે. રૂપલ અને રાઘવનો પ્રેમ જોઈને એ બાબત તો એકદમ સ્પષ્ટ થઈ ગઈ હતી કે સુખી અને ખુશખુશાલ જીવન જીવવા માટે મોટા મોટા આલિશાન બંગલા, મોંઘીદાટ car, hi fi life style, મોંઘા મોબાઈલ ફોન એ માત્ર એક બહાનું છે. સુખી અને ખુશખુશાલ જીવન જીવવામાં તેનો કોઈ જ ફાળો નથી રહેલો. રૂપલ અને રાઘવનો પ્રેમ આજની યુવા પેઢી માટે એક સબક સમાન છે કે માત્ર અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરી લેવાથી પતિ કે પત્નીની જવાબદારીઓ પૂરી નથી થઈ જતી, પરંતુ રાઘવ અને રૂપલની માફક છેલ્લા શ્વાસ સુધી તેનો સાથ આપવો પડે છે. બાકી તો હાલમાં પતિ પત્ની વચ્ચે રહેલા નાના નાના પ્રશ્નો એક મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે, જેનું એક જ પરિણામ આવે છે ડિવોર્સ. અને એ બધું તો ઠીક, પરંતુ એકબીજાની ઈચ્છાથી લવ મેરેજ કર્યા હોય એ લોકો પણ અમુક સમયે એકબીજાથી નફરત કરવા લાવતા હોય છે.
બે વર્ષ બાદ સમય સવારના આઠ કલાક, સ્થળ રાઘવનું ઘર. મિત્રો, એક વાસ્તવિકતા એ પણ છે કે જે સત્યમાં માર્ગે ચાલે તેની ભગવાન ઘણી જ પરીક્ષાઓ લેતા હોય છે. જેમ રાત પછી દિવસ આવે, ઉનાળા પછી ચોમાસું આવે, તડકા પછી સાયણું આવે, તેમ એક મોટી આફત કે મુશ્કેલી જાણે રૂપલ અને રાઘવના જીવનમાં દસ્તક દેવા માટે તલપાપડ થઈ રહી હતી. જાણે એકદમ કોરા આકાશમાં એકાએક કાળા ડિબાંગ વાદળો છવાઈ જાય તેમ રૂપલ અને રાઘવના જીવનમાં પણ મુસીબતો રૂપી વાદળો પૂરેપૂરી રીતે છવાઈ જાય છે. રાઘવ પોતાના બેડ પર ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો. એવામાં એકાએક તેની આંખો ગભરાટ અને ડરને લીધે પહોળી થઈ ગઈ. તેના મનમાં એક વિચાર આવ્યો કે રૂપલ દરરોજ સવારે ભગવાનને આરતી કરે છે, તો આજે તે આરતીનો અવાજ શા માટે પોતાને સાંભળ્યો નહીં? આથી રાઘવ બે બાકડા થતા થતા પોતાની આજુબાજુમાં ફાફા મારવા માંડે છે. એવામાં રાઘવનો હાથ તેની બાજુમાં સૂતેલ રૂપલના શરીરને સ્પર્શે છે. આ અનુભવ્યા બાદ રાઘવનું હૃદય કબૂતરની માફક ફફડવા લાગ્યું. આથી રાઘવે રૂપલને જગાડવા માટે રૂપલ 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 એવી ત્રણ બૂમો પાડી, પરંતુ રાઘવની એ બૂમો તેના બેડરૂમની દિવાલોમાં જ સમાઈ ગઈ, કારણ કે રૂપલ નિષ્પ્રાણ હાલતમાં રાઘવની બાજુમાં સૂતેલ હતી. આથી રાઘવે દુઃખ સાથે મોટે મોટેથી રૂપલ રૂપલ એવી બૂમો પાડી. આથી રાઘવની આવી દુઃખ ભરેલ ચીસો સાંભળીને તેની બાજુના જ ફ્લેટમાં રહેતા તેનો મિત્ર નિકુંજ દોડતા દોડતા ગભરાયેલ હાલતમાં રાઘવના ઘરે આવી પહોંચ્યો. તેણે જઈને જોયું તો લાચાર અને નિરાશ રાઘવ બેડ પર બેસેલો છે અને તેની બાજુમાં તેના જીવ કરતાં પણ વધુ વહાલી રૂપલ નિષ્પ્રાણ હાલતમાં સૂતેલ છે. રાઘવના એ તરફડિયા ફફડાટે વલોપાત સારા સાર મજબૂત પથ્થરના હૈયાને પણ પીગળાવી દે તેવો હતો. ત્યારબાદ નિકુંજ તેની જ સોસાયટીમાં રહેતા તેના ડોક્ટર મિત્ર સુશાંતને કોલ કરીને તાત્કાલિક રાઘવના ઘરે આવવા માટે જણાવે છે અને થોડી વારમાં ડોક્ટર સુશાંત રાઘવના ઘરે ઝડપીથી આવી પહોંચે છે. ડોક્ટર સુશાંત રાઘવના ઘરે આવીને રૂપલની નાનકડી ધબકારા અને શ્વાસોશ્વાસ ક્રિયા ચેક કરે છે.
ત્યારબાદ આંખો પર ટોર્ચ ફેરવીને પણ તપાસ કરે છે અને તેના બેડરૂમના અરીસા પાસે રહેલ ટેબલ પર પડેલ રૂપલની ફાઇલ રહેલા તમામ રિપોર્ટ તપાસ્યા બાદ ડૉક્ટર સુશાંત રાઘવ અને નિકુંજની સામે જોઈને હળવા અવાજે બોલે છે, Sorry to say but Rupal is no more. હાલમાં રૂપલ ઓવેરિયન કેન્સરના છેલ્લા સ્ટેજ પર હતી, પરંતુ ખબર નહીં પડતી કે કોઈક તો એવી બાબત હતી કે જે રૂપલને વધુને વધુ જીવવા માટે પ્રેરિત કરી રહી હોય. બાકી આ સમયે વ્યક્તિ પોતાની જાતની પણ વ્યવસ્થિત કેર ના લઈ શકે. એને બદલે તે પોતાની તો સારી એવી કેર લેતી જ હતી, પરંતુ સાથોસાથ રાઘવની પણ સારી એવી કેર લેતી રહી. ડૉક્ટર સુશાંત લાચારી ભર્યા અવાજે બોલે છે. આ સાંભળીને જાણે રાઘવના નરમ અને કોમળ હૃદય પર એકાએક વ્રજ સમાન ઘા લાગેલ હોય તેવું રાઘવ અનુભવી રહ્યો હતો. જાણે એકાએક તેના શરીર પર કોઈએ ધારદાર શસ્ત્ર વડે હુમલો કર્યો હોય તેટલી પીડા કે વેદના હાલ રાઘવ અનુભવી રહ્યો હતો, કારણ કે હાલ ભગવાને તેના જીવન જીવવા માટેના એકના એક આધાર સહારો પળવારમાં જ તેનાથી છીનવી લીધો હોય તેવું રાઘવ અનુભવી રહ્યો હતો. ત્યારબાદ રાઘવ, નિકુંજ અને સોસાયટીના અન્ય લોકો મળીને રૂપલના હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને રીતિ રિવાજ મુજબ રૂપલના અંતિમ સંસ્કારની વિધિ સંપન્ન કરે છે. બધી વિધિ પૂરી થયા બાદ નિકુંજ રાઘવને તેના ઘરે પાછો મૂકી જાય છે. એ જ દિવસે રાતે રાઘવ પોતાના ઘરના હોલમાં રહેલ સોફા પર સૂનમૂન અને શૂન્ય મનસ્ક થઈને બેસેલ હતો. જાણે ઘરમાંથી એકાએક જીવ ચાલ્યો ગયો હોય અને નિર્જીવ બની ગયું હોય તેવું રાઘવ અનુભવી રહ્યો હતો. રૂપલના ખલબલથી અને પ્રેમ ભરેલી વાતોથી જે ઘરમાં હંમેશા આનંદ અને ખુશીઓ છવાઈ રહેતા હતા, એ જ ઘરમાં આજે દુઃખો, હતાશા, માયુસી, નિરાશાના વાદળો છવાઈ ગયેલા હતા. રાઘવનું ઘર એકાએક સુમસાન અને વેરાન બની ગયું હતું. એ સુમસાન અને વેરાન ઘરની દિવાલો જાણે રાઘવને કરડવા દોડતી હોય તેવું રાઘવ અનુભવી રહ્યો હતો. બરાબર આ જ સમયે રાકેશના કાને કંઈક ખળભળાટ થવાનો અવાજ સંભળાયો.
આથી રાઘવ ચમકીને બોલ્યો, કોણ છે બહાર? રાઘવ બોલ્યો, જી હું નિકુંજ છું, તારા માટે જમવાનું લઈને આવેલ છું. તે આજે સવારનું કંઈ જમ્યું નથી, તો તારા ભાભીએ તારા માટે રસોઈ બનાવીને મોકલાવેલ છે. નિકુંજ રાઘવના ઘરમાં પ્રવેશતા પ્રવેશતા બોલે છે, યાર નિકુંજ, મને જરા પણ ભૂખ નથી લાગેલ, માટે મારે કંઈ નહીં જમવું, મારી તો ભૂખ જ મરી ગઈ. રાઘવ લાચારી ભરેલા અવાજે બોલ્યો, યાર રાઘવ, થોડું તો થોડું કંઈક તો ખાઈ લે, તને મારા સોગંદ છે. નિકુંજ વિવેક કરતા બોલ્યો, યાર તું પણ. આટલું બોલી રાઘવ નિકુંજનું માન રાખવા ખાતર બે કોળિયા ખાઈ લે છે. ત્યારબાદ રાઘવ બોલે છે, યાર નિકુંજ, તું અને ભાભી મારું આટલું બધું ધ્યાન રાખો છો એ બાબત જાણીને મને ખૂબ જ આનંદ થયો, પણ મારા હૃદયમાં એક રાજ છુપાયેલ છે, એ હું તને નહીં કહીશ ત્યાં સુધી મારા મનને શાંતિ નહીં મળે. રાઘવ ધીમા અવાજે બોલ્યો, રાજ? નિકુંજ નવાઈ પામતા બોલ્યો, હા રાજ. નિકુંજ, મને વચન આપ કે આ બાબત તો કોઈને એટલે કોઈને નહીં જણાવે, ભાભીને પણ નહીં. પોતાનો હાથ આગળ કરતા રાઘવ બોલે છે, હા પાકું, બસ હું કોઈને એટલે કોઈને પણ નહીં કહીશ. પણ રાજ શું છે એ તો જણાવ પહેલા મને. રાઘવના હાથમાં હાથ મૂકતા નિકુંજ બોલે છે, યાર નિકુંજ, હું આંધળો નથી, હું માત્ર આંધળો હોવાનો ડોળ જ કરી રહ્યો હતો. પોતાની આંખો પર રહેલા ચશ્મા હટાવતા હટાવતા રાઘવ બોલ્યો, Oh, it's impossible and unbelievable. Nikunj આશ્ચર્ય પામતા પામતા આંખો પહોળી કરીને બોલે છે, બટ why? Nikunj હેરાની ભરેલા અવાજે રાઘવને પૂછે છે, એની પાછળ બહુ મોટી સ્ટોરી છે, શું તું જાણવા ઈચ્છે છો? રાઘવ નિકુંજની સામે જોઈને પૂછે છે, હા. નિકુંજ પોતાનું માથું ધૂણાવતા બોલે છે, યાર આ વાત બે વર્ષ પહેલાંની છે, જ્યારે અમને એ બાબતની ખબર પડી કે રૂપલ ક્યારેય માં નહીં બની શકે. આથી મેં અને રૂપલને રાજી ખુશીથી પોતપોતાનું જીવન એકબીજાને સમર્પિત કરી દીધેલ હતું. અને એમાં પણ અમને સમય જતાં ખ્યાલ આવ્યો કે રૂપલ ઓવેરિયન કેન્સરથી પીડાઈ રહી છે.
રૂપલે પોતાનાથી જેટલું શક્ય હતું ત્યાં સુધી તે કેન્સર સામે લડતી રહી અને ઘણું બધું ઝઝૂમ્યા બાદ જાણે રૂપલ કેન્સર સામે હારી રહી હોય તેવું મેં અનુભવ્યું. ધીમે ધીમે રૂપલનું શરીર સુકાવા લાગ્યું અને તેના આકર્ષણ, મોહક, ચમકદાર માથામાં વાળ ધીમે ધીમે ઉતરવા લાગ્યા. મેં રૂપલને આખે આખી રાત પડખા ફરતા જોયેલ છે. રૂપલ પૂરી રાત સૂતી ન હતી. રાતે વારવાર તે બેડરૂમમાં રહેલ અરીસા પાસે જતી હતી અને અરીસામાં પોતાના શરીર અને હાલતને જોઈને કલાકો સુધી મને ખ્યાલ ના આવે તેવી રીતે ચૂપચાપ રડતી હતી. તેના મનમાં એક ચિંતા જાણે તેને અંદરથી ખોતરી રહી હોય કે હવે હું પહેલાં જેટલી સુંદર નથી રહી. મારું એ દમદાર, ઘાટીલું આકર્ષણ અને મોહક શરીર હવે પહેલાં જેવું નથી રહ્યું. મારા એ કાળા ભમર, સિલ્કી મુલાયમ, રેશમી અને લાંબા વાળ પણ હવે ધીમે ધીમે ખરવા માંડ્યા છે. તો શું રાઘવ મને હજુ પણ પહેલાં જેટલો જ પ્રેમ કરશે કે નહીં? આ ચિંતા રૂપલને અંદરો અંદર ખાઈ રહી હતી, જે કેન્સર કરતાં પણ ભયાનક હતી. આથી મેં મારા મનમાં વિચાર કર્યો કે હું રૂપલની આ ચિંતા કેવી રીતે દૂર કરું. જો રૂપલ આવી જ રીતે કારણ વગર ચિંતાઓ કરતી રહેશે તો તેનું આયુષ્ય ઉલટાનું ટૂંકું થશે. આથી મેં એક તરકીબ વિચારી. મેં મારી જાતે જ મારો જાણી જોઈને અકસ્માત કરાવડાવ્યો અને ત્યારબાદ મને આપણા શહેરની શુભમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ત્યાં મારી સારવાર કરી રહ્યા હતા એ ડૉક્ટર એટલે કે ડૉક્ટર અનિકેતને મેં આ પૂરેપૂરી બાબત જણાવી. મારી વાત સાંભળ્યા બાદ ડૉક્ટર અનિકેતે મને કહ્યું કે અમારા પ્રોફેશનમાં ખોટું બોલવું એ પાપ સમાન છે. અમે ડૉક્ટર બનતી વખતે જે ઓથ વચન લીધેલ હોય છે કે હું દર્દીની કોઈ પણ બાબત માટે જૂઠ નહીં બોલીશ, પરંતુ એ સાથોસાથ અમે એ પણ સોગંદ લીધેલ હોય છે કે દર્દીની ભલાઈ માટે હું કંઈ પણ કરી છૂટીશ અને મારું એક જૂઠ બોલવાથી જો તમારો પ્રશ્ન હલ થઈ જતો હતો અને તમારું ભલું થતું હોય અને રૂપલનું આયુષ્ય વધતું હોય તો હું એક જૂઠ બોલવા માટે પણ તૈયાર છું. ડૉક્ટર અનિકેતે માનવતા દર્શાવતા મને કહ્યું. પછી પછી શું થયું? રાઘવ નિકુંજ અધીરાઈ સાથે રાઘવને પૂછે છે. પછી નિકુંજ, મારી આ તરકીબ કામ કરી ગઈ. હું હવે જોઈ શકતો નથી. એ વાત સાંભળીને રૂપલને આઘાત તો લાગ્યો હતો, પરંતુ રૂપલે આઘાતમાંથી ખૂબ જ જલ્દી બહાર પણ આવી ગઈ. હું નથી જોઈ શકતો એવું રૂપલે સ્વીકારી લીધું. ત્યારથી એ ફરી ક્યારેય અરીસા પાસે જઈને રડી નથી, આખે આખી રાત જાગી નથી. જાણે રૂપલના શરીરમાં એક અલગ ઉર્જા કે શક્તિનો સંચાર થઈ ગયો હોય તેવું મને લાગી રહ્યું હતું. ધીમે ધીમે અમારા બંને વચ્ચે જે પ્રેમ હતો તે પ્રેમ દિવસે ને દિવસે વધુ ને વધુ ગાઢ થવા લાગ્યો. અમે બંને હસતા હસતા રાજી ખુશીથી એકબીજા સાથે દિવસો વિતાવવા લાગ્યા અને અંતે જે વ્યક્તિ થોડાક જ મહિના જીવવાની હતી એ જે વ્યક્તિ બે વર્ષથી પણ વધુ સમય સુધી જીવી ગઈ, જે માત્ર ને માત્ર મારા એક જૂઠને લીધે હતું. રાઘવ પોતાની આંખોમાં આંસુ સાથે પોતાની વાત પૂરી કરતા બોલે છે, યાર તું રૂપલ, તારો રૂપલ પ્રત્યે અને રૂપલનો તારે પ્રત્યે પ્રેમ જોઈને તમને બંનેને સલામી કરવાનું મન થાય છે. એક વ્યક્તિ પોતાના પ્રેમી પાત્રનું આયુષ્ય લંબાવવા માટે આટલું આટલું કરી શકે એવું તો મેં એવું તો મેં સપનામાં પણ નહોતું વિચારેલ. યાર, લોકો ભલે લેલા મજનુ, હીર રાંઝા, રોમિયો જુલિયટના પ્રેમની વાતો કરે છે, પણ યાર તમારી લવ સ્ટોરી તો એ બધા જ પ્રેમીથી પણ ચડિયાતી અને મહાન છે. નિકુંજ રાઘવ સામે સલામતી ભરતા ભરતા બોલે છે, યાર સોરી, જો મેં જાણતા અજાણતા તારું દિલ દુભાવ્યું હોય તો. નિકુંજ રાઘવની સામે બે હાથ જોડીને માફી માંગતા બોલે છે, યાર નિકુંજ, તે મારું દિલ નથી દુભાવ્યું, પરંતુ મારું દિલ હળવું કરી નાખ્યું છે. તારા જેવો મિત્રો તો દીવો લઈને શોધવા જઈએ તો પણ ના મળે. માયુસ, ઉદાસ અને લાચાર ચહેરા પર હળવા સ્મિત સાથે રાઘવ બોલ્યો. ત્યારબાદ નિકુંજ અને રાઘવ કલાકો સુધી એકબીજાની બાજુમાં બેસી રહ્યા.
અને વાતોચીતો કરી અને રાઘવે પણ પોતાના મનમાં રહેલ બધી બાબતો નિકુંજને જણાવી દીધી, જેથી રાઘવ હાલ એકદમ હળવાશ અનુભવી રહ્યો હતો. ત્યારબાદ નિકુંજ પોતાના ઘરે જવા માટે નીકળે છે અને રાઘવ આખી રાત પોતાના હાથમાં રૂપલનો ફોટો રાખીને રૂપલ સાથે વિતાવેલ એ સોનેરી અને યાદગાર પળોને યાદ કરતા કરતા ઘસઘસાટ ઊંઘી જાય છે. મિત્રો, હાલમાં આપણી એ જ તકલીફ છે કે આપણે જેને ચાહીએ છીએ એને પામી નથી શકતા અને જે મળે તેને આપણે ચાહી નથી શકતા. જો આમાં પણ તમને રાઘવ કે રૂપલ જેવું પ્રેમી પાત્ર મળે તો ઉપરવાળાનો હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર માનજો. અને જો આપણા એક જૂઠ બોલવાથી કોઈના જીવનના વર્ષો વધતા હોય કે કોઈનું ભલું થતું હોય તો એક જૂઠ બોલવું મારી દ્રષ્ટિએ કોઈ ખોટું નથી. જો રાઘવ જૂઠ ના બોલ્યો હોત અથવા ડૉક્ટર અનિકેત જો રાઘવની વાતમાં સહમત ના થયા હોત તો રૂપલ બે ત્રણ વર્ષ પહેલી આ દુનિયાને અલવિદા કહીને જતી રહી હોત. મિત્રો, આજની વાત સમાપ્ત થાય છે અહીંયા જ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. તો મિત્રો, પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. અને તમારું શું કહેવું છે આજની વાત વિશે જે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીંયા સુધી વાત તમે સાંભળી તેના બધા ખૂબ ખૂબ આભાર. તો ચાલો ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, મારાથી કોઈ ભૂલ થઈ હોય આ સ્ટોરી વાંચવામાં તો પણ મને પણ માફ કરી દેજો અને તમારું મંતવ્ય અવશ્ય જણાવજો.